સવારમાં જાગ્યો ને ખાધું પીધું અને જડ દીધું માંડવીમાં હાથી. એટલે કે આજે તો હમણાં હમણાં હાથી માંડવીમાં. આપણે બળદની હાલ કેવી છે એ તો જરાક કયો. ફાઇન બપોર થઈ ગયા ને બપોર એટલે બળદને સડી મૂક્યા અને ગળા સંપલ લઈને નીકળી જાય કૂવા બાજુ. કૂવા આવી જાય અને કૂવામાં નાવું હતું નીલિયાને બેને. તો જો નીલિયા તો ઉતરવા માંડ્યો, આપણે પણ ઉતરી જાય. જો નીલિયા ઉતરી કે ટાઢું પાણી બહુ છે, તો મેં ધાલો ને આ બધા લાઈક કરી દીશે ટાઢું પાણી એટલે તું પડીએ તમ તાર. પછી જો તમારો ભાઈ માછલી ઘોડા તરે છે ને, તમને તરતા આવડે કે નહીં કોમેન્ટ કરી દીજો. આવડતું હોય તો ભલે, ના આવડતો આપણે શીખવાડીશું. પછી નીલી કે મારે વિડીયોમાં તો કીધું બનાવી વીડિયો તું, એટલે નીલાને દઈ વીડિયો. અને હવે આવી ગયા તો આપણે પછી દવા છાંટવા માટે, એટલે કે જીવાતના કૂપનામાં નામ કાઢવા, એટલે કે દવા છાંટવા માટે. તો હાલો જલ્દીથી બધાના કૂપનામાં નામ કઢવી નાખ્યું એટલે કે જીવાત મળી જાય. જો આ છેલ્લો પંપ લગભગ તો છે હવે છાંટવાનો, પછી છટાઈ રહેશે. અને જો અહીંયા કપામાં પણ છાંટાવા આવી ગઈ દવા. જો આટલી જે એક સા બાકી રહ્યો છે. અને આવી ગયા પછી હાથ પગ ધોવા, હાબુથી હાથ પગ ધોઈ નાખી દીધું. દવા છાંટે એટલે હાબુથી હાથ પગ ધોવા જોઈએ જરૂરી છે. પછી જો આ ડોલને શું લે ભાઈ ખબર છે, જો અહીં તમને દેખાય ને પ્રાગવડ, એને આપણે પાણી પાવા જવાનું છે. તો હાલો પાણી લાઈક છે, સબસ્ક્રાઈબ પણ.